આજે અમે શિવરાજપુર ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત એવા સુરેશભાઈ ઝાપડિયા એની વાડી આવ્યા છીએ. તો સુરેશભાઈ સુરેશભાઈ જે છે એ છેલ્લા બે ચાર વર્ષથી જે છે એ મરસીનું વાવેતર કરે છે અને સારી એવી કમાણી કરે છે. તો આપણે સુરેશભાઈ પાસે જ જાણીએ કે સુરેશભાઈ, આ મરસી જે છે એ તમને વાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આ મરસી એવું છે, આ જાત જ એવી છે, આરસીની જાત છે, સાનિયા જીરો ત્રણ આ વેરાયટીનું નામ છે અને શેરડિયું મરસું આને કહેવાય.
હા હા, આરસી સાનિયા જીરો ત્રણ આ વેરાયટીનું નામ છે. હા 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 હા,
આ જાત એવી છે, લીલામાં ભાવ ન આવે તો કાંઈ નહીં, અને જાત એવી છે, હુકલ મેકો તો વીઘેથી ત્રીસ પાંત્રીસ મણ
બરોબર. હા હા હા, વીઘેથી ત્રીસ થી પાંત્રીસ મણ જેવું હુકલ મરચું ઉતરે છે.
આ હુકલ મરસું થાય છે અને સામાન્ય બે હજાર તો ભાવ આવેલો જ છે.
બરોબર. બે હજાર રૂપિયા મણનો ભાવ સામાન્ય આવે છે.
હા હા, એટલું નહીં તો ગઈ સાલ મેં વાવેતર કર્યું હતું, બરોબર, બે વીઘાનું વાવેતર સવા લાખના લીલા વેચ્યા અને સાઠ મણ હુકલ થયા, એ પચીસ હોવાના ભાવના ગયા.
હા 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 હા, બરોબર. હા, બરોબર છે. હા હા હા,
એટલે લાખ હવા લાખનો વીઘો આવી જ જાય એમ.
બરોબર. મરસાનો એટલો ઉતારો આવે જ છે, એટલો ઉત્પાદન જે છે.
હા, એટલું ઉત્પાદન આમાં આવે જ તે.
બરોબર છે. હા
એટલે એ એ જોઈને ખેડૂતને એમ કહેવા માગું છું કે આ તમે વાવેતર કરો.
હા હા, આ વેરાયટી વાવાય. બરોબર છે.
હા, એમ
હવે આ મરસી તમે જે છે એ વીઘે લાખ રૂપિયા જેવો ખર્ચો, શું કે લાખ જેવું ઉત્પાદન આપણે આવે છે, તો હારોહાર ખર્ચ પણ એટલો આવતો હશે. તો આમાં સુરેશભાઈ, ખર્ચમાં તમે ખાતર કયું વાપરો? દેશી ખાતર કેટલું નાખો છો?
દેશી દેશી તો ભરવાનું કારણ એ દેશીથી લાઇટ એટલી મારે દેશ, હા,
બરોબર. આમાં ટૂંકમાં એની જે જે ક્વોલિટી હોય એ સારી બને છે.
બાકી ડીએપી વાપરી અને આ ડ્રીપ ઉપર વાપરો તો એનું કેમિકલ ડીએપીનું, એટલે એનીથી સારું રહે એમ.
ડીએપી નાખો છો. બરોબર છે. હા હા હા, બરોબર. પછી તમે ખાતરો જે છે એ આપણે વાત થઈ. હવે આની ઉપર તમે દવા જે છે, જંતુનાશક દવા જે છે એ કઈ વાપરો છો અત્યારે આમાં?
દવા તો આમાં કાયમી એક ધારી રેગ્યુલર હાલે છે, ડાયથન પિસ્તાલીસ.
ડાયથેનિયમ પિસ્તાળીસ ફૂગનાશક દવાનો છંટકાવ મારો છો.
હા, બરોબર, એનેથી ફૂગ નાખ એટલે આમાં શું છે, ઝાકળ નો બેહવા દે.
હા હા, બરોબર. હા હા,
અને સાયફર પિસ્તાલીસ, સાયફર પચીસ ટકા અને ફોસ્મેટ આ રેગ્યુલર ત્રણ દવા હાલે.
સાયપર પચીસ ટકા. હા હા, ફોસમાઇટ. બરોબર.
એનાથી કુકડ ન આવવા દે, ઈળ ન થવા દે અને ફૂગ ના અસર ન થવા દે.
હા હા, બરોબર બરોબર. આ ત્રણે ત્રણ દવાથી તમારે જે બીજી દવાઓ મોટા ભાગના બધા બહુ ઊંચી ભાવે દવાઓ વાપરે છે એવી દવાઓ તમે નથી વાપરતા.
બીજું કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં જે આમાં સાટે છે એને નુકસાન થાય છે.
બરોબર. હા હા હા, બરોબર છે.
આ તમે સાટવાથી બહુ ફાયદો થાય આમ રેગ્યુલર. એટલે આનું હું દવા સસ્તી અને ત્રીજો દિવસ સટાવી એટલે ત્રીજો દિવસ સટાવી જ જવી જોઈએ, આ રેગ્યુલર સટાવી જ જોઈએ.
હા હા, બરોબર. ત્રણ દિવસે તમે દવા છાંટી દો છો. બરોબર બરોબર.
પછી એમાં ચોથો દિવસ ન થવો જોઈએ. તો આમાં આમાં શું છે, આ આ થ્રીપ્સ આમાં લાગી, બરોબર, આ આ થ્રીપ્સ જાય નહીં, બરોબર.
હા હા, આ કુક આ થ્રીપ્સ મોટા ભાગે લાગે. હા હા હા,
આમાં પછી એ સાટવાથી દવા બીજું પાન નીકળે સારું નીકળે.
બરોબર છે. હા હા, બરોબર
આમાં આમાં આમ કુકડાઈ ગયું પાન એ ન સારું થાય, બીજું પાન એ સારું નીકળે.
બરોબર. પણ બીજું પાન જે છે એ વ્યવસ્થિત થાય. બરોબર. એટલે ત્રીજા દિવસે ચોથા દિવસે તમે દવાનો છંટકાવ મારી દો છો.
હા હા લાગી જવાનું.
બરોબર. હવે અમારા જે છે એ ખેડૂત મિત્રો જે છે એ આ સુરેશભાઈની આપણે વાત સાંભળી કે ભાઈ મરસી જે છે એ આપણે ઉડિયામણ જે છે એ સારું રળીને આપે છે, તો મહેનત પણ એટલી જ થતી હોય, મજૂરીનો ખર્ચ પણ એટલો જ લાગતો હોય. તો ખેડૂત મિત્રો આ મરસા જે છે એ ભાઈ જે છે કે છે સુરેશભાઈ સાનિયા સાનિયા જીરો ત્રણ નામની જે વેરાયટી જે છે એ વાવવાથી લીલા અને સૂકા આ બંનેમાં જે છે સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય.
જીરો ત્રણ
સુરેશભાઈ, આપણે ખેડૂતોને કહેવું હોય કે મરસી જે છે એ વાવી હોય તો આ મરસી ખેડૂતોને જે છે એ તમે શું ભલામણ કરો છો કે ભાઈ આ મરસી કરાય કે ન કરાય?
ના કરાય. આમાં શું છે, ઉનાળે પહેલાં તો આપણે રોપ નાખવો તો એ બરોબર, રોપ કઈ રીતે નાખવાનો એ તમને સીધી દો.
હા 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 બરોબર કહેજો.
કેરો માનો કે આપણે જેટલો જેટલી મરસી કે માનો વીઘો કે બે વીઘા છે, આપણે કાર્પેટ મંડપ સર્વિસનો નીચે પાથરવાનો કાર્પેટ કેરો કરીને પેલા આંગળીથી નામ લીટી મારવાની, બી વેરવાના, આંગળીથી દાટવાનો, એક રોપ એક બી ફેલ ન થાય, બરોબર.
હા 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 બરોબર. હા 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 બરોબર બરોબર. હા હા
એને માથે પછી લાકડા બે કોઈ ખોડીને માથે સાયો કરીને કાર્પેટથી ઉધેરવાનો, એક રોપ ફેલ ન થાય અને તાપમાન જોઈએ એટલું મળે, લૂ ખોટે લાગે નહીં.
હા હા બરોબર છે. હા હા બરોબર બરોબર છે. હા હા
એ રોપ વાવવાથી બહુ તમે કોઈ દી ફેલ ન થાય એમ, અંદર કૂતરું ન જાય, તેતર ન જાય અંદર, અને જોઈએ એટલું તાપમાન મળે.
બરોબર. એટલે ફેલ ન થાય, રોપ બધો વ્યવસ્થિત. હા, એ બધો ફાયદો થાય. હા, એટલે કોઈ બરોબર છે. એટલે એવી રીતે રોપ ઉનાળામાં તૈયાર થઈ જાય.
રોપ ઉજેરવાનું કારણ આ આ ટાઈપનું રોપ ખેડૂત ઉજેરે તો બહુ સારું એમ.
બરોબર છે. સરસ સરસ. તો ખેડૂત મિત્રો જોયું ને, સુરેશભાઈ જે છે એ સરસ મજાની ખેતી જે છે મરસીની કરે છે અને સારામાં સારી આવક પણ એનાથી મેળવે છે. તો આપણે પણ જે છે એ આવતા વર્ષોની અંદર એ મરસીનું વાવેતર કરી અને આનું જે છે એ આપણે રોકડ જે છે એ શું કહેવાય કે સારું જે છે એ આવક મેળવી શકીએ. સુરેશભાઈ, તમારી મુલાકાત લેતા અમને જે છે ઘણો બધો આનંદ થયો. તમે ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી તમને શુભકામના.
હા, thank you.